ખેડૂત સમન્વય સમિતિ દ્વારા ને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જમીન સંપાદનના સરકાર દ્વારા જાહેર કરાયેલ નો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો નર્મદા નદી પર ભરભૂટ પાસે બની રહેલા બેરેજની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવશે આ પાળા સહિતની કામગીરી માટે જમીન સંપાદિત કરાઈ રહી છે જમીનના બદલામાં યોગ્ય વળતર મળતું ન હોવાના આક્ષેપ સાથે ખેડૂતો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર જમીન સંપાદન અધિકારીએ ધંતુરિયા અને તળિયા ગામના જમીનના ભાવ એવોર્ડ મની જાહેર કરતાં ખેડૂતોમાં રોષ ફેલાયો છે ભરભૂટ બેરેજમાં ડૂબમાં ગયેલી જમીનના પ્રતિ ચોરસ ફૂટ અડતાળીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ પોઈન્ટ સાહીઠ રૂપિયા ભાવ સાથેની એવોર્ડ જાહેર થતા ખેડૂતોનો રોષ જોવા મળી રહ્યો છે અને ભરભૂત બેરેજ માટે એક ઇંચ જમીન પણ ના આપવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે ખેડૂતોએ જણાવ્યું હતું કે એક વીંગા જમીનમાં વાર્ષિક બે પોઈન્ટ પચાસ લાખથી ત્રણ લાખ ઉપજ મેળવે છે ત્યારે આ એવોર્ડ મરીને ખેડૂતોએ તેમની મશ્કરી ગણાવી છે મારું નામ જંતીભાઈ બાલુભાઈ પટેલ ભરભૂત બેરેજ અસગ્રસ્ત ખેડૂત અત્યારે હાલની અંદર તળિયા અને ધંતુળિયાનો જે એવોર્ડ જાહેર કરો છે એ ત્રણ રૂપિયાને બે રૂપિયા જેવો પડેલો છે એની અંદર અમુક ખેડૂતો આ અમારા ખેતરોમાંથી જાતે દૂધી તોડીને આવેલા છે ને બજારમાં અમે જ્યારે વેચવા જઈએ ને તો એ ફૂટ દૂધીના વીસ રૂપિયા અમે લઈએ છીએ અને લોકો ખાવાવાળાએ હસી હસીને લઈ જાય છે તો એ ત્રણ રૂપિયા અમે બજાર કિંમત આ લોકોએ નક્કી કરી છે કે અમે કયા રીતે આધાર આપીએ એટલે અમે આવવાના નથી હાલની અંદર સંપાદન કલેક્ટર અમારા ખેતીની મુલાકાત લીધી મુલાકાત લીધી તેમાં એ લોકોએ જાતે નિરક્ષણ કર્યું છે કે દૂધી મંડપ હતા અંદર કોબી ફ્લાવરના ના ખેતી હતી અને પાલકભાજી પણ હતી તો એ પાલકભાજીને ત્રણ આંતર જો અમે લેતા હોય એ અમારી ત્રણ રૂપિયા ભાવી જમીન અમારી કાયમ ના માટે એ જાય છે તો આ સરકારે અને આ અધિકારીઓએ અમારી નિંદા કરેલી છે ખેડૂતોની હત્યા કરેલી છે અમારા પર ખોટું જેવું કૃત્ય છે એટલે આ અમે સાંખી લેવાના નથી અને આ જમીન અમે આપવાના પણ નથી અસ્તુ કિરેનભ ખેડ સમન્વય સમિતિ ભરપૂટ બેરેજ અસરગ્રસ્ત ખેડૂત આજ રોજ અમે અહીંયા માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપવા આવ્યા છે હાલમાં તળિયા અને ધનતુરિયા ગામનો એક એવોર્ડ કરવામાં આવ્યો જેમાં નજીવી કિંમત કહેવાય અડતાલીસ પૈસા અને પંચોતેર પૈસા સ્ક્વેર ફૂટ એ ભાવે અમારી જમીનને એવોર્ડ કરી અને ખેડૂતોની સાથે એક ક્રૂર મજાક એમના દ્વારા અખાત રીતના દિવસે કરવામાં આવી એના વિરોધમાં આજે અમે અહીં આવ્યા છે અમે કોઈ પણ સંજોગોમાં આ વસ્તુને સાંખી લઈશું નહીં કારણ કે આજે પચાસ પૈસા અને રૂપિયાનો સિક્કો લેવાનો આવે ને તો કોઈ બજારમાં પણ લેવા માટે તૈયાર નથી ચલણ ચાલુ જ છે અને એ ચલણ ચાલુ છે એવું સમજીને જ અમને ચલણના ભાગ પૈસા પૈસા અને એમ લાગે છે જે તદ્દન ખોટું છે અને જ્યારે હાઈકોર્ટ માં સ્ટે આવતો હોય અને ત્યારે હાઈકોર્ટના ચુકાદો પણ આ લોકો શું ઘોડીને પી ગયા અને એવો કરી દીધો જે અમને આ ગરીબ ખેડૂતોને કોઈને પણ માન્ય નથી આજે સરકાર પણ જે ખેડૂતોને જમીન વીણો થાય છે એના માટે સર્ટિફિકેટ આપે છે અને ત્રણ વર્ષમાં એમ કે છે કે તમારે જમીન બીજી ખરીદી લેવી પણ આજે જો માર્કેટની અંદર ત્રણ રૂપિયા અને પાંચ રૂપિયા ફૂટે જો જમીન મળતી હોય તો આ ભરપૂત બેરેજ તમામે તમામ વિસ્થાપિત ખેડૂતો

ફૂટ આપીએ બરાબર અને આ લોકો અમારી પાસે ત્રણ રૂપિયામાં માં જમીન માગે ફૂટ તો એ કેવી રીતે શક્ય બને એટલા માટે આજે અમે અમારા ખેતરમાંથી દૂધી તોડીને ખેડૂતો લઈને આવેલા છે